કોંગ્રેસ દ્વારા અવારનવાર ભાજપ પર એવા આરોપ લગાવવામાં આવ્યા છે કે તેમના ફોન ટેપ કરવામાં આવે છે અને બાદમાં તેનો ગેરફાયદો ઉઠાવી બ્લેકમેઇલિંગ કરવામાં આવે છે. આ બધાની વચ્ચે કોંગ્રેસના જ નેતાઓ દ્વારા તેમના એક Watsapp ગ્રુપમાં એક ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ છે. આ ઓડિયો ક્લિપ છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની. નીતિન પટેલ દ્વારા આ ઓડિયો ક્લિપમાં કાર્યકર્તાને ધમકાવતા હોય તેવો ઓડિયો સંભળાઈ રહ્યો છે. જો કે ગુજરાત Tak આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ કોંગ્રેસના નેતાઓ દ્વારા જ આ જે આખી ઓડિયો ક્લિપ છે તે શેર કરવામાં આવી છે. સૌથી પહેલા આપ સાંભળો કે નીતિન પટેલ અને કાર્યકર્તા વચ્ચેની આ ઓડિયો ક્લિપનો સંવાદમાં શું વાત થઈ.
આ રેકોર્ડ ઉપર આવે છે બધું. મારી પાસે એલઆઈબી નો રિપોર્ટ આવ્યો, તારા નામ સહિત, રાકેશ પટેલ, તારો નંબર.
કેવો રેકોર્ડ આવ્યો?
એ તો તું આવી તો બતાવ, હું તને શું બતાવું કેવા આવું તારે તું આવું કરે શું કરવા એ મને કેમ પેલા
હા,
તું આવું કરી છે શું કરવા? તારા વિરુદ્ધ કહું
તો કરીમાં સાહેબ બધા ખોટું કરે તો પછી શું કરીએ અમે?
તું શું કરવા કરી છે? મારી વાત કરતા ભાઈ.
તમારું ક્યાં ખોટું કર્યું અમે કોઈ?
તો પછી તો તું કરીને ધણી છે. આ તો બોલતા નથી એટલે મણિપુરનો છોકરો સમજી બોલતા નથી. તને બધું હોપી દીધું છે મેં.
તો કરીમાં જો કોઈ સાહેબ જાણીએ.
મારું શું કરવા તું કરી છે? આટલી વાત છે, ટેપ કરી લે. અત્યારે રેકોર્ડ ચાલુ કર, ટેપ રેકોર્ડ ચાલુ કર્યું, કરી દે રેકોર્ડ.
તો તમે આ સાહેબ આ મરાઠાના ટિકિટ આલી, બરાબર?
તું ધંધો કરી છે
મણિપુરમાં ભાગલા પડાયા જોડે રહીને.
તું તારા અત્યારે શું લેવા દે ભાઈ?
હલો, એ નહીં, એ ટાઈમે કીધું તું સાહેબ, મણિપુરના પટેલના છોકરાઓ આવીને બધાએ કીધું, તમને રજૂઆત કરી હતી.
તું જો ભાઈ, તારી મર્યાદામાં સારું છે હો.
સાહેબ મર્યાદામાં જ છીએ અમે મર્યાદામાં જ છીએ સાહેબ.
તારા મને જરૂર નથી, શીખામણ આપવાની જરૂર નથી, સમજી લે. તું
શિખામણ નહીં હાલતા તમને સાહેબ.
વધારે પડતો ઓવર ના થઈશ, તું વધારે પડતો ઓવરરાઈટ ના થઈશ. માપમાં રહ્યા, બધાએ માપમાં રહેવું જોઈએ. આપણે એક મહિનાના છીએ, આપણે
તો બધા માપમાં જ રહેવું જોઈએ ને. ચો તો માપમાં એને ચો તમે માપમાં રહેશો એનો પારીઓ
પણ એને ઊંધો પડી જાય તારે કરવું હોય, મને શું કરવા કરી છે?
નડે શકું એને તો બધું કર્યું, નડે શકું તમે જ નડો છો વચ્ચે.
એની આગળ ઊંધો પડી જાય ને તારે કરવું હોય.
આ સમગ્ર મામલે કોંગ્રેસના નેતા હેમાંગ રાવલ છે તેમના દ્વારા એક અખબાર યાદી પણ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે તેમના દ્વારા ભાજપ પર પ્રહાર કરવામાં આવ્યા છે. શું કહ્યું છે હેમાંગ રાવલે, સાંભળો.
મીડિયાના માધ્યમથી પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલનો કથિત ઓડિયો સાંભળવા મળેલો છે. એક કાર્યકર્તા જોડે એમની વાત હતી, એમના ઇન્ટરનલ જે વિખવાદો એને કોંગ્રેસ સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ નાયબ મુખ્યમંત્રી શ્રી એની અંદર સ્પષ્ટ સ્વીકારે છે કે ભાઈ, તારો રિપોર્ટ અને તારો રેકોર્ડ મને એલઆઈબી દ્વારા મળેલો છે. એલઆઈબી એટલે તો પોલીસ.
તો શા માટે પોલીસ આવા પ્રકારના બિનઅધિકૃત રીતે રિપોર્ટો અને રેકોર્ડો એ આવા પ્રકારના નેતાઓને આપી રહી છે? કોંગ્રેસે ભૂતકાળમાં પણ આરોપ કર્યો હતો કે કોંગ્રેસના નેતાઓના, ભાજપના પોતાના અંદરના વિરોધીઓના, વેપારીઓના અને નાગરિકોના બિનઅધિકૃત રીતે કોલ રેકોર્ડ કોપી થાય છે અને એનો ઉપયોગ બ્લેકમેલિંગ માટે કરવામાં આવે છે. અને આજે નીતિનભાઈ પટેલે આ પોતાના ઓડિયોની અંદર સ્વીકારીને એ સાબિત કર્યું છે કે કોંગ્રેસના આરોપો સાચા છે. હું આજે મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે કોઈ પણ નાગરિકો, વેપારીઓ, કાર્યકર્તાઓ કે કોઈ પણ નેતાઓને આવા પ્રકારનો કથિત રીતે પોતાનો રેકોર્ડિંગ થયે બાદ કોઈ બ્લેકમેલિંગ થતું હોય તો સરકારની સામે આવે, સરકારને પડકારે, એમના વિરુદ્ધ ફરિયાદ કરે, કારણ કે સરકારો કાયમી નથી હોતી. અધિકારીઓને મારે કહેવાનું છે કે સરકારો કાયમી નથી હોતી, પરંતુ સંવિધાન હંમેશા કાયમી રહેવાનું છે.
હાલ તો કોંગ્રેસે આ સમગ્ર મુદ્દાને લઈને ભાજપ પર નિશાન સાધ્યું છે. જો કે ગુજરાત તક આ મુદ્દાને લઈને, આ ઓડિયો ક્લિપને લઈને કોઈ પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ આ સમગ્ર મુદ્દે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો ગુજરાત તક. આ ઉપરાંત તમે તમામ સમાચાર વાંચી શકો છો, તેના માટે લોગિન કરો www.gujarattak.in પર.